ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે વ્રજવિલાસ ગ્રુપ તેમજ સમસ્ત મવડી ગામ પરિવાર દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે શ્રી જામકંડોરણા તાલુકા તથા સમગ્ર મવડી ગામ પરિવાર દ્વારા સોરઠિયા પરિવારની વાડી ખાતે મહારક્તદાન કેમ્પ યોજાઈ ગયો હતો, જેમાં અંદાજિત બે હજારથી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ખાસ કરીને બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન સ્થળ ખાતે સેલ્ફી પોઇન્ટ પણ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં રક્તદાન કરીને લોકો સેલ્ફી પાડતા નજરે પડ્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી એકસો સિત્તોતેરથી વધુ સ્થાનો ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે મવડી સોરઠિયા પરિવારની વાડી ખાતે જામકંડોરણા તાલુકા પરિવાર અમારો અને મવડી સમસ્ત ગામ દ્વારા આ આયોજન છે અને અત્યારે મેગા બ્લડ ડોનેશન કેમ્પની અંદર મારે ગૌરવ લેવું પડે કે પંદરસોથી વધારે બોટલ બ્લડ અત્યારે એકત્રિત થઈ ગયું છે અને હજી પણ સતત ચાર વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેવાનું છે. બે હજાર ઉપર બ્લડ એકત્ર થશે. આયોજક મિત્રોનો, જામકંડોરણા તાલુકાના પરિવાર અમારો અને મવડી ગામનો આભાર વ્યક્ત કરું છું કે જબરજસ્ત આયોજન નિસ્વાર્થ ભાવે એક સેવાકીય પ્રવૃત્તિ માટે ગોઠવ્યો છે, એમનો આભાર વ્યક્ત કરું છું. અને સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશન કેમ્પો થયા છે એમાં અત્યાર સુધીમાં દસ હજારથી વધારે બોટલ બ્લડ એકત્ર થઈ ચૂક્યું છે. એટલે બતાવે છે કે જે રીતે નિસ્વાર્થ ભાવે લોકોની સેવાકીય કાર્યો માટે જે કેમ્પ થયા છે અને નિસ્વાર્થ ભાવે કાર્યો થયા છે, એટલે મારા માટે, મારા પરિવાર માટે ગૌરવની વાત છે.
વિઠ્ઠલભાઈ રાદડિયાના કોઈ શબ્દોમાં સંદેશ?
જો કે એના પુત્ર તરીકે તો હું શું સંદેશ આપી શકું, પણ એમની જે જીવન જીવવાની શૈલી, જે લોકો માટે અને ખાસ કરીને ખેડૂતો માટે જે કામ કરી રહ્યા, એ સતત કાયમી એમને પ્રેરણા આપતા હોય છે. એમને માર્ગદર્શન છે, એને આપેલા રસ્તે અમે ચાલી રહ્યા છીએ અને ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે એને કરેલા કાર્યોને અમે આગળ ધપાવી શકીએ, સારું કામ કરી શકીએ. રાજનીતિ હોય કે સામાજિક કે ખેડૂતો માટેની વાત હોય, અમે સારું કામ કરી શકીએ એવી ભગવાન એમને શક્તિ આપે.